ગુરુજી મોટા છે ને એટલે જઈ નહીં.
ઓમ હ્રીં નમો તવસ.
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 ઓમ હ્રીં
હા, તમે લઈ લીધું ને પછી ઉપર.
સાહેબ, પેલા બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. દિવ્ય તપસ્વી ગુરુ ભગવાન આચાર્ય ભગવાન
બેનો, થોડા થોડા પાછળ, થોડા થોડા પાછળ બેનો.
પંચકાણ લેતા પહેલા ત્રણ પ્રદક્ષિણા આપશે અને ત્રણ પ્રદક્ષિણા આપ્યા.
મારા તો જાણે કે ભાગ્ય ખુલ્યા, મારા તો જાણે કે ભાગ્ય ખુલ્યા.
અહીંથી વિહાર કરવાના છે અને લગભગ અઠવાડિયાની અંદર છે નવસારી.
16 તારીખે નવસારી.
16 તારીખે 191 કે એવા કિલોમીટરનો ઉગ્ર વિહાર કરી નવસારી પધારશે. એટલે ત્યારે 62 ઉપવાસ થશે બધા, એટલા માટે ત્યારે 12ને બદલે 14 ઉપવાસ, બે ઉપવાસ વધારે એ પચખાણ લઈ રહ્યા છે. તો 14 ઉપવાસ હોય તો એક દિવસના 2 ટંક સામાન્ય રીતે ગણાય. 14 દુ 28 ટંક ભોજનનો ત્યાગ. આગળ પાછળ એકાશનાનું શાસ્ત્રમાં વિધાન છે. એટલે 2 ટંક બીજા ત્યાગ, એટલે ટોટલ 30 ટંકના ભોજનનો ત્યાગ, એટલે 30 ભક્ત કહેવાય. તો એ અત્યારે પચખાણ અપાય છે. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હોઈ મંગલમ. ઓમ પરમેષ્ઠી નમસ્કારં સારં નવપદાત્મકં આત્મરક્ષાકરં વજ્રપંજરાભં સ્મરામ્યહम्. ઓમ નમો અરિહંતાણં શિરસ્કં શિરસि સ્થિતં. ઓમ નમો સિદ્ધાણં મુખે મુખપટં વરમ. ઓમ નમો આયરિયાણં અંગરક્ષાતિશાયિને. ઓમ નમો ઉવજ્ઝાયાણં આયુધં હસ્તયોર્દૃઢં. ઓમ નમો લોએ સવ્વસાહૂણં મોચકે પાદયો શુભે. એસો પંચ નમુક્કારો શિલા વજ્રમયી તલે. સવ્વ પાવપ્પણાસણો વપ્રો વજ્રમયો બહિ મંગલાણં ચ સવ્વેસિં ખાદિરાકાર ખાદિરા. સ્વાહાંतं ચ પદં નેજં પરમં હોઈ મંગલં. વપ્રોપરિ વજ્રમયં પિધાनं દેહરક્ષણે. મહાપ્રભાવા રક્ષેયં ક્ષુદ્રોપદ્રવનાશિની. પરમેષ્ઠી પદોદ્ભૂતા કથિતા પૂર્વશૂરિભિઃ. યશ્ચૈવં કુરુતે રક્ષાં પરમેષ્ઠી પદૈઃ સદા તસ્ય ન સ્યાદ્ ભયં વ્યાધિરાદિશ્ચાપि કદાચન.
મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈનો ધર્મોસ્તુ મંગલમ. સર્વારિષ્ટ પ્રણાશાય સર્વાભીષ્ટાર્થદાયિને સર્વલબ્ધિ વિધાનાય શ્રી ગૌતમ સ્વામિને નમઃ. અંગૂઠે અમૃત વસે લબ્ધિ તણા ભંડાર શ્રી ગુરુ ગૌતમ શૌર્યે વાંછિત ફલદાતાર. સર્વથા સૌ સુખી થાવો, સમતા સહુ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હાજી. શાંત પ્રાજ્ઞવરો વક્તા ગચ્છાધીશ સુસંયમી સૂરીશ્વરો ગુણાબ્ધિ સ્યાत् સંઘવૃદ્ધ્યૈ સદોદ્યમી. ચક્રધરા ચારુ પ્રવાલદલ સન્નિભા ચિરં ચક્રેશ્વરી દેવી દવતાક્ષમા મહાકાલી મહાશક્તિ વિધિપક્ષાધિષ્ઠાયિકે વિધિપક્ષં ચ સંઘં ચ રક્ષયે નંદયેચ્ મામ. અંબાની ચ બિંબામી સિદ્ધબુદ્ધ સુતાન્વિતા સુતે સિંહે સ્થિતા ગૌરી વિતનોતુ સમીહિતમ. ધરાધિપતિપત્ની યા દેવી પદ્માવતી સદા ક્ષુદ્રોપદ્રવતઃ સા માં પાતુ ફુલ્લફણાવલી. શ્રીમદ્વિમાનમારૂઢા યક્ષમાતંગસંગતા સા માં સિદ્ધાયિકા પાતુ સપ્તચાપેષુ ધારિણી. યાસાં ક્ષેત્રગતા સન્તિ સાધવઃ શ્રાવકાદયઃ જિનાજ્ઞાં સાધયन्तસ્તાन् રક્ષन्तુ ક્ષેત્રદેવતા. શ્રીચક્રપ્રમુખા યક્ષા જિનશાસન સંસ્થિતા દેવા દેવ્યસ્તદન્યેપि સંઘં રક્ષન્ત્વપાયત. શિવમસ્તુ સર્વજગતઃ પરહિતનિરતા ભવન્તુ ભૂતગણા. દોષા પ્રયાન્તુ નાશં સર્વત્ર સુખી ભવતુ લોકઃ. સર્વેપि સુખિનઃ સન્તુ સર્વે સન્તુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખભાગ્ ભવેત્. કામેમિ સવ્વજીવે સવ્વે જીવા ખમન્તુ મે મિત્તિ મે સબ્બભૂવેષુ વૈરં મજ્જં ન કેનહિ. અજ્ઞાનતિમિરાન્ધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગુરુધર્મની સાક્ષી રોગે ચોત્રીસ ભત્તમ અવચઠમ પચખાઈ તિર્યં પિહારમસરં ખાયં સાયં તૃણસન પાહાર પોલિસી પોલિસી કિમદ્દમ પચખાઈ. ચૌર્યં પિહારમસરં પ્રાણં ખાયં સાયં ત્રણ સસ્તાગ્નપચ્છન કલ્યાણં દિશામયनं સાહુવર્ણनं મહદ્દયनं સર્વસમાયત્યલયં પાણસ લેણ વા અલેણ વા અચ્છેણ વા બહુલેણ વા સશીતેણ વા અશીતેણ વા ગોષી.
બોલો જીન શાસન તપાગચ્છીય પરમ પૂજ્ય આદ્ય શિબિરના પ્રણેતા એવા આચાર્ય ભગવાન ગુરુદેવ ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન દિવ્ય તપસ્વી આચાર્ય ભગવાન હંસરત્ન સૂરીશ્વરજી મહારાજે 2 મિનિટ આપણે એમને તપની અનુમોદના કરી લઈએ. આજે આ પચખાણ લીધા, પણ એ પૂર્વે એમને કેવા કેવા તપ કર્યા. એમને પોતાના છેલ્લા 22 વર્ષના જીવનકાળ દરમિયાન બે વાર માસક્ષમણ કર્યું, એક વાર 282 દિવસનું ગુણ સંવત્સર મહાતપ કર્યું, બે વાર એમને સમવસરણ તપની આરાધના કરી, એક વાર એમને પોતાના જીવનની અંદર ગુણ સંવત્સર તપ કરી, પછી સમવસરણ તપની આરાધના કરી, 245 દિવસનો મહાભદ્ર તપની આરાધના કરી. આ બધા નોર્મલ તપ, 28 અઠ્ઠમ એ તો ગણવાના નહીં, પણ જે માસક શ્રમણ માટે 100 100 માસક શ્રમણની આરાધના કરી, તો એ આરાધના પણ કેવી રીતે કરી એ આપણે 2 મિનિટમાં અનુમોદના માટે કરી. અને 98 ઉપવાસની આરાધના પણ પોતાના જીવનમાં પોતે પોતે એકવાર કરી. સેન્ચુરી, અમે આઈપીએલ ગઈને વર્લ્ડ કપ ચાલુ થવાનો છે, કેટલી બધી સેન્ચુરી રેકોર્ડ તોડશે, પણ જીન શાસનમાં તપ ધર્મના સેન્ચુરી વાળો તપ હોય એટલે 100 માસક શ્રમણનો, તો એવા 100 ઉપવાસ હોય એવા એમને 4-4 મહિનાના ઉપવાસની આરાધના પણ બે વાર કરી. જેમ આપણા શાસ્ત્રોમાં સ્થૂલભદ્ર સ્વામીના શિષ્યોની વાત આવે છે ને, સંભૂતિ વિજયના, એટલે સિંહ ગુફાવાસીએ 4 મહિના સિંહની ગુફામાં, પછી સર્પના બિલ ઉપર 4 મહિનાના સર્પના બીવા કુવાના ભારવટ ઉપર ઉભા રહીને 4 મહિના ઉકાળા, એવી અપ્રમત્ત આરાધના પૂર્વના મહર્ષિઓ માટે આવે છે. એવી જ અપ્રમત્ત આરાધના હંસરત્ન ગુરુદેવે પણ પોતાના જીવનમાં 4-4 મહિનાના ઉપવાસની આરાધના બે વાર કરી. પહેલી વાર 122 ઉપવાસ કર્યા અને બીજી વાર 123 ઉપવાસની પણ આરાધના કરી જીન શાસનમાં. અને આપણે શાસ્ત્રોમાં એવું કહેવાય છે, 2550 વર્ષના ઇતિહાસની અંદર 365 દિવસનો એટલે 6 માસી તપ, એટલે 6 માસી એટલે અડધું વર્ષ તપ કરવાવાળા એવા ગણેલા આંગળીના વેઢામાં 7 ભગવાન મહાવીરના શાસનમાં 7 આત્માઓ થયા છે એવું કહે. એમાં દ્રઢ પ્રહારીનું નામ આવી ગયા, ચંપા શ્રાવિકા આવી ગયા, પછી વિદ્યામંડન સુરીશ્વરજી જેને પાલીતાણામાં પ્રતિષ્ઠા કરી, એમના 2 શિષ્યોએ પણ 6 મહિનાના ઉપવાસની આરાધના કરી, રોજની 6 હત્યા કરી, દ્રઢ પ્રહારીએ પણ આરાધના કરી. એવા ટોટલ ભગવાન મહાવીરના શાસનની અંદર 6 મહિનાના ઉપવાસની આરાધના કરવાવાળા લગભગ 7 આત્માઓના નામ આવે છે. પણ 2550 વર્ષ પછી વર્તમાન કાળની અંદર એવા જીન શાસનમાં એક મુનિ ભગવાન થયા જેમણે 6-6 મહિનાના ઉપવાસની આરાધના કેટલી વાર કરી? 7 વાર કરીને એક અપ્રમત્ત જીન શાસનમાં તપ ધર્મનો ચારિત્રિકમાં એવો ડંકો વગાડ્યો છે. અને હમણે જ 2-2.5 મહિના પહેલા, સમજો ને, 1 માર્ચના દિવસે જેમનું ઐતિહાસિક 100મા માસક સમયનું પારણું થયું અને અમે ત્યાંથી વિહાર કરીને અહીંયા 15-20 દિવસ આગળ પાછળ થયા અને પછી એમને જ્યારે અણહારી પદની સાધના કરવાવાળા નીકળ્યા છે અને ગોચરી પાણી પણ હવે શું વાપરી ન વાપરી, 15 દિવસ 100મા માસક સમયનું પારણું થયું, 6 માસી તપની 7મી વાર અને 21 દિવસ પારણા કર્યા અને ગુરુદેવ કે બસ હવે હું ધરાઈ ગયો, હવે નહીં, હવે મારી સાધના ચાલુ. અને પછી આ છેલ્લા આજે 48મો ઉપવાસ તૂટ્યો, એક એટલે 101મું માસક શ્રમણ અને આ 102મું માસક શ્રમણ ચાલે છે. અને 102મું માસક શ્રમણમાં છેલ્લા આજે 14 ઉપવાસના પચકાણ અચલ ગચ્છીય આચાર્ય ભગવાન MAHODAY સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં આ છેલ્લા પચખાણ એમને ગ્રહણ કર્યા છે. 9 તારીખે આચાર્ય ભગવાનનો દેવલાલી મુકામથી વિહાર કરીને અમે પહેલા નવસારી પધારવાના છીએ. 16 તારીખે એમનું નવસારી સંઘમાં જબરજસ્ત 102માં માસક ક્ષમણનું પાણું છે અને પછી આચાર્ય ભગવાનનું ચાતુર્માસ રાજસ્થાન જોધપુર ઉવસગ્રમ પરિવાર ગુલાબનગર દિગ્વિજય સંઘની અંદર દિવ્ય તપસ્વી ગુરુ ભગવાનનું ચાતુર્માસ છે જબરજસ્ત જાજરમાન. અને આચાર્ય ભગવાન 17 જુલાઈના દિવસે એમનો ચાતુર્માસ પ્રવેશ છે. અને ભાઈ મહારાજ એટલે કલાપૂર્ણ તીર્થના પ્રેરણાદાતા એવા આચાર્ય ભગવાન પ્રવચન પ્રભાવક તત્વદર્શન સુરીશ્વરજી મહારાજ પણ અમારી સાથે અમે સાથે જ જોધપુર પધારે છે. એમનું ચાતુર્માસ ભૈરુપાગ જૈન સંઘ જોધપુરની અંદર એમનું પણ છે અને બધા વિહાર કરીને જોધપુર પધારીએ છીએ. એટલે ખાસ ખાસ આચાર્ય ભગવાનના પણ આપણા બધા તરફથી તપનું બળ મળે, સાતા મળે એવી પણ તમે શાસન દેવને પ્રાર્થના.
આજથી 5 વર્ષ પહેલાં જ્યારે અહીંયા અમારું ચોમાસું થયું હતું એ વખતે પણ એમના 36 ઉપવાસ થયા અને પછી અહીંયાથી વિહાર કર્યો માંગલી શામલી અમારો. અને એ વખતે ત્રીજી લગભગ ત્રીજી વાર 180 ઉપવાસ ચાલતા હતા. એક સાંગલી ચોમાસું થયું આટલા બધો વિહાર વચ્ચે અને કે લગભગ બેસતા વર્ષે એમનો પ્રારંભ થયો. અને એમના હા, અને આમના વિહારો પણ રોજના 25-30 કોમન કહેવાય, 40-45 લોકોના પણ વિહારો હોય.
45 40.
હવે એમની સાથે વિહારમાં આ મહાત્મા ચાલી શકે છે, પ્રાય કરી જલ્દી બીજા કોઈ ચાલી શકે એટલું ઝડપી વિહાર કરી શકે છે. આટલી ઉગ્ર તપસ્યા વચ્ચે આપણે બધા ભાગ્યશાળી છીએ કે એમના દર્શનનો લાભ મળે. હું પણ ભાગ્યશાળી મારી જાતને માનું છું. આવા હકીકતમાં તો આ મહાતપસ્વી આત્માને પચખાણ લેવા માટે પણ હું યોગ્ય ન ગણાવું. જે કંઈક વિશિષ્ટ તપ કરતા હોય ખરેખર તો એમના થકી એમને એ આપી શકે, પણ એમની લઘુતા નમ્રતા પણ ખરેખર અવ્વલ કોટીની છે. હા, કે આવા નહીં તો જનરલ કોઈ પણ વિશિષ્ટ ગુણ હોય તપનો કે જ્ઞાનનો, એ જીવનમાં લગભગ અહંકાર આવ્યા વગર રહે નહીં. પણ એમણે આ માન કસાય ઉપર પણ કેટલો બધો વિજય મેળવી લીધો છે કે અમે તો અલગ ગચ્છ કહેવાય, બરોબર. અને છતાં પણ ચાલુમાં જનરલ વ્યવહાર જેવું પણ ન હોય આમ તો, છતાં પણ એ બધું ગૌણ કરીને પણ તે સામે ચાલીને અહીંયા આવે છે. અને આ રીતે આટલી તપસ્યાનું પચખાણ એ પણ તમે જોયું, બધું પ્રદક્ષિણા પણ આપી વંદન કરી. આ વખતે તો ભલે આમ, પણ આગલા વખતે જે ઉપાસના પધાર્યા હતા ને ત્યારે તો દ્વાદશાવર્તન વંદન ઈરિયાવહી મુપતિ વાણના સહિત મેં ઘણું અટકાવ્યું, પણ તેઓ માન્યા નહીં અને દ્વાદશાવર્ત વંદન કરી અને પચખાણ લીધા હતા. એ બદલ ખરેખર જેટલી અનુમોદના કરીએ એટલી ઓછી છે. તો અત્યારે તપની અનુમોદના, તપનું સ્તવન, ખાલી એક ગીત સ્તવન બોલું એટલે ભલે સારું.
એક સાહેબ.
એક
ત્યાર પછી પણ આપણા
સાહેબ એમ કહે છે કે.
કે વંદન કરવા આવ્યા. અત્યાર સુધી દીક્ષાને 45 વર્ષ થયા. તપગચ્છના ઘણા બધા આચાર્ય એકબીજા પરસ્પર કોઈનો પ્રસંગ હોય, આમંત્રણ આવે તો જાય, મોટા હોય. એક અચલગચ્છ સંઘના સમુદાયના સાધુ સાધ્વી ભગવંત એવા છે, વગર આમંત્રણ ન આપો તો પણ એમ નથી કે આમંત્રણ નથી આપ્યું, કોઈ મોટા પ્રસંગ હોય, બાજુમાં બેઠા હોય તો પણ સામેથી સાધુ ભગવંત આવે અને વંદન એમના સાધુઓ હંમેશા કરતા હોય, સાધ્વીજી ભગવંતો અને સાધુઓ. કચ્છી સમાજ એક એવી સમાજ છે ને, એ નમ્ર છે, હંબલ છે, સ્વભાવથી ઉદાર છે. આખો કચ્છી સમાજ, એ વાગડ હોય કે અચલ કચ્છ હોય, મેં અત્યાર સુધી મારો અનુભવ એવો છે. અને એ પ્રસંગમાં હાજરી એમની થાય તો કોઈ પણ જાતની પાઠ ઉપરથી કે એનાઉન્સમેન્ટ પરથી એમ નથી કહેતા કે આમ બધા સમુદાયને કહે કે આ આયા આયા, પણ મને મારું કદાચ એવું ધારવું છે કે કદાચ અમે જાહેરાત પણ નથી કરતા કે અચલ કચ્છની સાધ્વીઓ પધારે છે કે સાધુ સંતો પધાર્યા છે. છતાં પણ કોઈ પણ જાતનું મનમાં લીધા વગર જ્યારે જ્યારે મળ્યા છે તો જાણે એમ ઘરના જ હોય એવી રીતે એમનો પરસ્પર સમેત એવો વ્યવહાર રહ્યો છે અને વંદન કર્યા છે. તે વખતે પરસ્પર વ્યવહાર ક્યાં શોભે? પરસ્પર વંદન વ્યવહાર કરીએ તો શોભે. તમે વંદન કરો ને અમારા સાધુ ન કરે શોભે નહીં. છતાં પણ એવું રહ્યું છે લગભગ, તો પણ એ લોકોએ કોઈ દિવસ મનમાં લીધું નથી. બીજા નંબરમાં ભગવાનનું શાસન ગચ્છ એક સામાચારી છે, બાકી તો ભગવાનના માનનારે માનનારા છે. એટલો બધો ભેદ નથી. ક્રિયાત્મક ભેદ તો અમારા તપગચ્છના અંદર પણ થોડો થોડો ભેદ તો આવે જ છે, નથી આવતો એવું નથી. તેનાથી કંઈ સંકિત કે મિથ્યાત્વી નથી થઈ જતા. સારી પરંપરાઓ છે. મારો પુણ્યનો ઉદય એવો સારો છે કે મારે હંમેશા કોઈ પણ વડીલના પચખાણ લેવાના હોય ને, એક દિવસ પણ વડીલ મોટો હોય ને, કાં તો મારા કરતાં એક મિનિટ પણ દીક્ષા મોટો હોય તો એના પાસે પચખાણ લેવાનું વિધાન છે. તો હું મોટો, મારે ત્યાં ક્યાં મળતા નથી, તે વખતે મને બહુ આમ પશ્ચાત એટલે મનમાં ગિલ્ટી થાય કે કેવો પુણ્યનો ઉદય નથી કે કોઈ વડીલ નથી. તો આ વખતે બે વખતે પચખાણ એમને ઉદારતાથી આપી, એ એમની ઉદારતા છે. ના પાડી તમે શું કરવાના? બહુ ઉદારતા છે અને બહુ પ્રેમથી એમને મને એવું લાગ્યું નથી કે હું તપગચ્છનો છું ને હું એ અચલ ગચ્છના છે. એમ જ છે કે એ અચલ ગચ્છના હોવું એવી રીતે એના કરતાં પણ વધારે એમના શિષ્યોને પ્રેમ આપ્યો, એના કરતાં પણ પ્રેમ વધારે આપ્યો છે. આખા અચલ ગચ્છ સમુદાય, શ્રાવકો, શ્રાવિકા કો, સાધ્વીજી ભગવંતો કો એકદમ પ્રેમાળ હંબલ છે. એ હંમેશા મને સ્પર્શતો હોય, એની મેં નોંધ લીધી છે અને લગભગ બધા નોંધ લે છે, વ્યક્ત નથી કરતા. એટલે ખૂબ ખૂબ સાહેબનો ઉપકાર છે. એમના નાના ભાઈ પણ બધા લેવા આવ્યા અને અમારા જેઠાભાઈ તો જ્યારે પણ હોય ત્યારે અમે હજી એમને નથી લેવા ગયા ત્યાં કોઈ પ્રસંગ હોય તો એમનું આમંત્રણ અમને હંમેશા હોય. ક્યારે પણ એવું એમને રાખ્યું નથી. વન સાઈડ વન વે જેવું છે, પણ એમને મનમાં લીધી નથી. એના પણ ખૂબ ખૂબ એ કહું છું. અને હું સાહેબનું ગીત સાંભળત પણ ત્યાં 10:30 અનાવરણ હતું, મને ખબર નહોતી.
તકતીનું ભોજન થવાના તકતીનું અનાવરણ છે અત્યારે.
તકતીને અનાવરણ હતું અને ત્યાં એટલે તે જ આપે મને આશીર્વાદ આપે, આશીર્વાદ આપે એ મળતું હોય.
એમના ભાઈ મહારાજ તત્વદર્શન સુરી મહારાજ એ પણ એટલા ઉદાર છે કે જે ત્યાં કલા વિશાળ ભવ્ય જિનાલય બન્યું છે મનુષ્ય ભગવાનનું, એની પલાઠીની અંદર પણ આપણા સાધીજી ભગવંતો હંસાવરી શ્રીજી અને મૌન ગુણાશ્રીજી વગેરેના નામો ભગવાનની પલાઠીમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે.
જી, હું બોલવાનું આચાર્ય વાત કરી.
આ એમની પણ ખૂબ ખૂબ ઉદારતા છે.
ગાદી છે.
અચ્છા, એમ.
આપણે એની ભૂરી ભૂરી અનુમોદના કરીએ.
હા જી,
પ્રતિષ્ઠામાં બધા બીજા
હા, મિશ્રા બધી આપ.
ઓમ હ્રીમ નમો તવ સ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીમ નમો તવ સ.
ઓમ હ્રીં નમો તવસ.
ઓમ હ્રીમ નમો તવ સ.
ઓમ હ્રીં નમો તવસ.
હા, વંદન.
લાગણી સાથે
એ તો એ જ સાથે કાલે વર્ષો ને 3 કલાક વર્ષો.
અચલ ગચ્છ સમાજે અત્રે નિષ્ણાત હતા પ્રસન્ન પ્રસિદ્ધ આચાર્ય ભગવંત આગમ દિવાકર આચાર્ય ભગવંત મહોદય સાગર સ્વામી મહારાજ સાહેબની ચરણે કોટી કોટી વંદન અને સોનામાં સુગંધ ભળે એવી રીતે આજે આપણે બધાએ સૌ ધન્ય થયા છીએ એવા તપસ્વી રત્ન આચાર્ય ભગવાન હંસ રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના ચરણે કોટી કોટી વંદન. એમની પણ ઉપસ્થિતિ આજે આ દેવલાલી સંઘના આંગણે આપણને મળી છે, એ તો આપણો પણ સંઘ ખૂબ ખૂબ ધન્ય બન્યો છે. હું આપ સૌ વતી સંઘ સાતા પૂજી ગામ સાહેબજી સાતામાં મધ્યાહન વંદામી સાહેબ. મુનિ ભગવંતોને પણ આપ સૌ વતીથી સંઘ વતી સાતા પૂજી ગામ મધ્યાહન વંદામી સાહેબજી સાતામાં. ખરેખર આ દેવલાલી સંઘ અને તત્વદર્શન સુરીશ્વરજી મહારાજ સાહેબ અને હંસ રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ, આ આપણને એવું કઈ લાગે નહીં કે વાગડ અને કચ્છ ને બધું આ તો 52 42 24 બધું એક જ લાગે. અને એનાથી પહેલા આ જ ઉપાસનામાં ઓડિયોની નિશ્રામાં બે બે ઓડિયો આચાર્ય ભગવાન તત્વદર્શન સુરીશ્વરજી મહારાજ સાહેબની આપણને મળેલ છે. અને આ ઉપાસનામાં આપણે 9 9 દિવસ સુધી વ્યાખ્યાન એમના આપણે ગ્રહણ કર્યા છે, સાંભળ્યા છે. આ પણ આપણે એક કરી ઓસરી કહેવાય આપણે.
અહીં વેલા ચોમાસું ત્યારે વ્યાખ્યાન રોજ એ જ હતા.
જી જી જી, ત્યારે હજી આપણો કલાપુરનું ધામ સ્થાપના થઈ નહોતી ત્યારની વાત કરું છું સ્ટાર્ટિંગની.
પારસ સોસાયટીમાં રોકાયા હતા અને તત્વવર્ધન બીજે પણ હતા અને તે વખતે નરેન્દ્ર નરેન્દ્રભાઈ હતા અને એમના સાવિકા
હા હા, બાપા મહારાજ હતા સાહેબજી, બાપા મહારાજ, હા, અને
વાસંતીબેન.
ખાસ
ત્યારે 4 મહિનાનું વ્યાખ્યાન નહીં જાય.
અહીંયા
4 મહિના.
હા, આખા મહિને વ્યાખ્યાન નહીં ચાલે.
જી જી સાહેબ. અને એ 4 મહિના દરમિયાન અમે જે બાપા મહારાજની દેરાસરમાં ભક્તિ સાંભળી છે ભાગ્યશાળી, ખરેખર તમે એક લીન, જાણે કે ભગવાન સાથે એકદમ લીન થઈને ભક્તિ તમે સાંભળો તો આપણે તરબોળ થઈ જઈએ.
અચ્છા.
એ ભક્તિ પ્રવીણભાઈને કદાચ યાદ હશે કે તત્વદર્શી મહારાજ સાહેબ બાપા મહારાજની જે ભક્તિ ખૂબ એક ચિત્તથી, જે ખબર ન પડે, બાજુમાંથી કોઈ આવી જાય તો બી ખબર ન પડે એવા આ ચિત્ત ભક્તિ જોઈ છે.
ઉદારતા 3-4 મહિના વ્યાખ્યાનનો હોલ આપે.
અને ખરેખર કલાપૂર્ણમ આ આપણા આ ગલી દેવલાલી સંઘનું સૌભાગ્ય છે કે આવો મોટો સુંદર એવો
પછી એ વખતે જેથી આવી સામે સામે
વિશાળ વટવૃક્ષ.
સંઘ વિશાળતા સર્જન થઈ છે. અને આપણે આ ગુરુ ભગવંતોની, આચાર્ય ભગવંતોની વારંવાર આપણને સ્પર્શના થાય છે, દર્શન થાય છે.
અહીં
ખરેખર.